જય અલખધણી. જય અલખધણી. ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ, જય અલખધણી. આજે આપણે ગુરુવાર, ગુરુવાર એટલે ગુરુ સદગુરુઓનું સ્મરણ કરવાનો દિવસ. દિવસ આમ તો ઘણા જે એક જ એક દિવસ યોગ દિવસ હોય કે આ દિવસ હોય તે દિવસ, એ બધા જે એક એક દિવસ તે દિવસે ઉજવતા હોય એ નથી. ગુરુ સદગુરુઓને સ્મરણ અને સદગુરુઓની સેવા, સદગુરુઓની આજ્ઞામાં રહેવું એ તો હરરોજ નિત્ય એ ક્રમ હોવો જોઈએ. જે સાચા ગુરુમુખી છે, સાચા અને પૂર્ણ પૂર્ણ શિષ્ય છે, પૂર્ણ ગુરુમુખી છે, એમના માટે વાત થાય છે. તો આજે ગુરુવાર એટલે ગુરુવાર ગુરુ સદગુરુ એમને સ્મરણ કરવાના, એના વચનોને, એની વાણી. તો આજે આપણે વાત કરશું, હમણાં 2 દિવસ પહેલા જે તિથિ ગઈ, પુણ્યતિથિ, 39મી પુણ્યતિથિ બ્રહ્મલીન પૂજ્ય દામોદર બાપુ. એ દામોદર બાપુની આપણે જે પોતાના જીવનમાં પૂજ્યશ્રીએ ચાર જ ભજનો પદ લખ્યા. એ ચાર ભજનો મેં પહેલા વિડીયોમાં ગાયા છે, પણ એ ગહેન ભજનો છે. એ વેદાંતની વાતોની એમાં વચનો છે, વાણીનો. હવે મારે એ કહેવું, ખાસ તો અમારા પૂજ્ય બાપુ સાથે જે સંગી રહેલા એવા મૂળ ગામ સણોસરા, તાલુકો અબડાસા અને હાલે ભુજમાં નિવાસ કરતા એવા અમારા જખુરામ ભગત. એ જખુરામ ભગત પૂજ્ય બાપુના સાનિધ્યમાં ઘણી સત્સંગો કરેલી છે. અને તો એ બાપુના, જો કે મેં જો પૂજ્ય બાપુશ્રીએ પણ કીધેલું છે કે તમે કોઈ પણ વાણી ભજન તમે ગાઓ, તેનો અર્થ આપણને આવડવો જોઈએ, એનો વિસ્તાર કરવો જોઈએ. તો આ ભજન હું ગાઉં છું, મને ક્ષમા કરજો, પણ જખુરામ ભગતને હું અત્યારે ભલામણ કરું અહીંથી કે આ ભજનનો અર્થ આ સાંભળનારાઓને આપ એનો અર્થ કરી, અર્થસાર એક એક શબ્દોનું, તો આપ જરા જ્ઞાન પીરસી અને આ ભજન વાણી પદનું, જો કે હાલે તો આજે આપણે એક જ રાખશું, સમય સમય બીજા ત્રણ ભજન રાખશું, પણ આ ચારેય ભજનોની જે અર્થ છે, ગહેન છે શબ્દો, કંઈક આપણે સમજે. કારણ કે હું આપને કહી દઉં, અમે સગુણ અને સાકારને માનનારા, ભક્તિ કરનારા, હરિગુણ ગાનારા, ભજન કરનારા. તો અમારા સદગુરુ પૂજ્ય મોરારી બાપુ, એ આપને ખ્યાલ છે કે એમનો ભક્તિ માર્ગ છે. હવે આ જે વાણી ભજન છે પૂજ્ય દામોદર બાપુ, એ વેદાંતના અને જે પોતે આંતરિક જે સાધના, ધ્યાન, યોગ કે આ ઉપનિષદોની જે વાતો, જે જ્ઞાન પ્રાપ્ત કર્યો હોય, કારણ કે અમારા પૂજ્ય બાપુશ્રી તો મુંદ્રાવાળા લખુરામ બાપુ પૂજ્ય બાપુને વેદાંતના કેસરી સિંહ કહેતા હતા, પણ પોતાની વાણી હવે કોણ ઉકેલે? એટલે હું અમારા જખુરામ ભગતને અહીંયાથી વિનંતી કરીશ કે આ ભજન સાંભળી અને એનો એક એક શબ્દ ચલણ સાંભળી ધ્યાનથી અને એમનું વિસ્તાર કરે અને ભક્તોને લાભ આપે. અને બીજું, જો કે આમ જાહેરમાં મારે પૂછવાનું ન હોય, પણ એક આ તો એક આપણે સંતોની વાતો છે.
સંતોનું સદાય આપણને માન જાળવવું જોઈએ. સંતો, ગુરુ, સદગુરુ સદાય માન જાળવવું જોઈએ, એના ચરણે શરણે રહેવું જોઈએ. તો પૂજ્ય બાપુ બ્રહ્મલીન દામોદર બાપુ, દામજી બાપુ જ્યારે નિર્વાણ થયા ત્યારે 12મે કે 13મે દિવસે જ્યારે, જે મેં આગલા વિડીયોમાં આપને બતાવ્યો, પૂજ્ય ધનજીરામ બાપુ સ્મારક ટ્રસ્ટનું જે ઓલું મંદિર, કારણ કે મંદિર જ છે, મંદિરથી વિશેષ અમારા બ્રહ્મલીન પૂજ્ય ધનજીરામ બાપુની ત્યાં મૂર્તિ સ્વરૂપે બિરાજે છે. તો ત્યાં જ્યારે સત્સંગ રાખ્યું ત્યારે અમે તો વાડીએ હતા, પણ અહીંયા અમારા છોકરો, અમારા સુપુત્રે કીધું કે ભાઈ ઠીક છે, તો આપણે ફૂલની ફૂલની પાંખડી પૂજ્ય દામોદર બાપુના નામે ત્યાંનું જમણવાર રાખેલું, પ્રસાદ. એટલે સત્સંગમાં બી હાજરી દેવી પડે. અમે અબડાસા હતા વાડીએ, એટલે પાછા આવ્યા અહીંયા. તો હું જખુરામ ભગતને પૂછું છું કે આપણે જે બી ત્યાં એમના ટ્રસ્ટી છે કે જે છે એ લોકો, કે ભાઈ પૂજ્ય દામોદર બાપુનું ફોટો જ્યારે અમે ત્યાં, તો એ ફોટો જે પોતે બનારાયો, મારે વાત ન કહેવી જોઈએ, એ લોકો તરફથી અમે હાજર નતા એટલે. તો ભાઈઓ આપને કહું, પૂજ્ય બાપુ તન મન અને ધનથી એ મંદિરે દરરોજ સાંજના 5થી 7 પોતાના પેટ્રોલ બાળી, ઉંમર થઈ ગઈ છતાં પણ સ્કૂટી એક્ટિવાથી ત્યાં 2 કલાક જતા 5થી 7, જે ભજન, ભક્તિ, સત્સંગ, શાસ્ત્ર વાંચન જે બી કરવું, આરતી એ કરતા. અને વિશેષમાં ફાળો એમનો જ હોય પૂજ્ય બાપુ. તો ભાઈઓ, હું ટ્રસ્ટીઓને એ કહેવા માંગુ છું કે તમે જે 400 રૂપિયા એ ફોટોનો, જો કે અમને તો દેવા જ હતા, પણ નહીં તો એ શું ટ્રસ્ટ કે જે છે એ શું એટલું ન રાખી શકે? પેલું એ પૂજ્ય બાપુના ફોટો અંગેની વાત. પછી અમે ગયા, બીજી બધી છબીઓમાં માળાઓ હતી, પૂજ્ય બાપુને માળાઓ નથી ચડાવી, કારણ અમે તો જંગલ વાડીએથી આવતા હતા, એટલે અમને શું ખબર.
અમે કીધું ત્યારે માળા ચડાવવામાં આવી પૂજ્ય બાપુની ફોટો ને તસવીર, પૂજ્ય બ્રહ્મલીન દામોદર બાપુ. એક ઈ ને બીજું, એવા તે શું ગુનો કર્યા હતા તમારા કે તમારે જે સંઘી છે અત્યારે ટ્રસ્ટીઓમાંથી જે પોતે એક ભગત છે મુછાળો, એણે પૂજ્ય બાપુની જ્યારે અંતમાં, સત્સંગના અંતમાં જ્યારે આરતી ઉતરતી હતી, પ્રથમ તો ખુરશી ઉપર બાપુ પૂજ્ય ધનજીરામ બાપુની મૂર્તિના પાસે ખુરશીમાં પૂજ્ય દામોદર બાપુની છબી હતી, પણ પછી એ પણ હટાવીને ખૂણામાં રાખી, એ ઠીક છે હાલ. પણ આરતી ટાણે પૂજ્ય ધનજીરામ બાપુની આરતી ઉતાર્યા પછી પૂજ્ય દામોદર બાપુની જ્યારે આરતી ઉતારવા જતા તો એ મુછાળો ભક્તોને એ આરતી ઉતારવા ન દીધી ને આડા ઊભા રહી ગયા. તો એવા સંત અમારા પિતાશ્રી હતા એટલે નથી કહેતો, તો એવા સંતની જેણે તમારા બધાથી વધારે ભોગ દીધેલો છે, તન મન અને ધનથી, બધાને ખબર છે, એ પૂજ્ય દામોદર બાપુએ. તો ભાઈ એનું એટલું બધું અપમાન શું કામ? એ અમને ત્યારથી દુઃખ લાગ્યું છે. જોકે હું તો હજી બી આમંત્રણ મળે કે ખબર પડે તો હું સત્સંગ જે બી પ્રોગ્રામ કાર્યક્રમ હોય તો જાઉં છું, પણ અમારા પરિવારના લોકો નારાજ થઈ ગયા છે. ખેર ઈ વાત જવા દો, એ જેની જેવી બુદ્ધિ. પણ 100મી જન્મ જયંતિ જ્યારે ધનજીરામ બાપુની ઉજવવામાં આવતી હતી ત્યારે પણ એક મોટી ભૂલ એ લોકો એમાં આ જખુરામ ભગત હતા, શું કહેવાય, સંચાલન હર્તા કરતા, તો એમના હાથમાં માઇક, આજે આ બોલશે, હવે આ બોલશે, આ બોલ. આખી રાતમાં ભાઈઓ પ્રોગ્રામ કાર્યક્રમમાં પૂજ્ય દામોદર બાપુનું નામ લેવામાં પણ ન આવ્યું. મને ઘણા બધાએ પછી કીધું, એવું નહીં, સારા સારા માણસોએ, શું અશોક જોયું, દામજી બાપુ, દામોદર બાપુનું નામ સુધા લેવાના યાદ નથી કરતા. તો ભાઈ, અને બીજું વિશેષ પૂછું એ જખુરામ ભગતને કે બીજા જે હમણાં છે ટ્રસ્ટીઓ કે ભક્તો જે હોય તે, જોકે હવે આ ખાસ રહ્યા નથી. તો પૂજ્ય ધનજીરામ બાપુ પછી જે ગુરુગાદી ખાલી રાખી, અત્યાર સુધી પણ ખાલી છે, તો બ્રહ્મલીન પૂજ્ય દામોદર બાપુ, દામજી બાપુ શું લાયક નતા? એમને એમ જ એમને જગત કે દુનિયા કે ભક્તો કે સંતો એમ જ વેદાંતના કેસરી કહે છે.
જો કે મારે વાદ વિવાદમાં નથી પડો. મારા સંત પૂજ્ય મોરારી બાપુ ગુરુ સદગુરુ કહે છે કે આપણે તો સંવાદ કરવાનું, પણ આ અમારે એક મોટામાં મોટું ત્યારે દુઃખ લાગ્યું છે એટલે કહું છું. એ તો ઘણો સમય થયો હતો, 3-3, 3.25 વર્ષ વહી ગયા, પણ ક્યારે હવે તો બસ અહીંયા કોઈ આવતા નથી અમારે બાપુના નિવાસસ્થાને, કોઈ નહીં ભક્તો પૂછતા નથી, ફોન નથી કરતા. એ જે હોય તે જેની જેવી બુદ્ધિ. તો ભાઈ મને એમ કે પૂછું પૂછું, ક્યારેક મળું, બેસીએ, પણ એવો કોઈ મોકો મળતો નથી ને આ લોકો કોઈ સામેથી પૂછતા નથી, એટલે મારે આ જાહેરમાં કહેવું પડે છે. ભાઈ, સંતોનું જે પૂજ્ય ધનજીરામ બાપુના સમકક્ષ હતા, એમને ગુરુ ગાદી કેમ નહીં, એમને ગુરુ કેમ નહીં? તો એ પણ એક સમજવા જેવી વાત છે. હવે તો નિર્વાણ થઈ ગયા ભાઈઓ, જે થઈ ગયું વહી ગયું. બસ જાજી વાતો ન કરતા આપણે પૂજ્ય બાપુની હવે આ એક વાણી ભજન છે, પહેલું પ્રથમ ગાયેલું, અને એ પણ ફરી કહું, જખુરામ ભગત ડનીચા જે ભુજમાં છે, અત્યારે વસવાટ કરે છે, એમને હું વાત કરું છું ખાસ, કારણ કે બીજી એક હંસ નિર્વાણ સમિતિ રાજસ્થાનની છે કે જ્યાંની છે ત્યાંની, એમાં એ બહુ અત્યારે સક્રિય છે જ્ઞાન કથનમાં, તો પ્રશ્નોના જવાબ દેવામાં. મેં બી હમણાં એક પ્રશ્ન પૂછ્યો તો એક વાણીનું બે લાઈનો મોકલી હતી, અર્થ કર્યો એટલે મારી આંખ બુડે એમાં જખુરામ ભગતમાં. તો હું વિનંતી કરીશ જખુરામ ભગતને કે તેઓ આ ભજનનો અર્થ કરી, જો કે કંઈક તો આપણને સમજાઈ જશે. હું વિનંતી કરીશ કે જખુ ભગત, તમે આ ભજનનો અર્થ કરીને પાછો મને ભલે ઓડિયો દ્વારા, વોઇસ મેસેજ દ્વારા રાખજો અને મને મોકલજો અર્થ કરી અને સાંભળો હવે. અને બીજો ભાઈઓ બહેનો, મારા આ જે સત્સંગના વિડીયો છે આપ સૌ કેટલા સાંભળો છો, પસંદ કરો છો, લાઈક, શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો છો, પણ એ સબસ્ક્રાઈબ કર્યા પછી બેલ બટન જરૂર દબાવતા જાઓ તો બીજાને ભાઈઓ લાભ મળે આપણા જ્ઞાન કથનનો.
મને ભલે ઓડિયો દ્વારા, વોઇસ મેસેજ દ્વારા રાખજો અને મને મોકલજો અર્થ કરી અને સાંભળો હવે. અને બીજો ભાઈઓ બહેનો, મારા આ જે સત્સંગના વિડીયો છે આપ સૌ કેટલા સાંભળો છો, પસંદ કરો છો, લાઈક, શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો છો, પણ એ સબસ્ક્રાઈબ કર્યા પછી બટન, બેલ બટન જરૂર દબાવતા જાઓ તો બીજાને ભાઈઓ લાભ મળે આપણા જ્ઞાન કથનનો. જોકે આગળ જે વાતો કરી આપણે એક જે પ્રેમીજનો જિજ્ઞાસુ છે, સત્સંગમાં ઉઠતા બેઠનારાઓ છે, ગુરુ સદગુરુનું માન સન્માન કરનારાઓ છે, એ લોકોને એક જાણ ખાતર હું મેં કીધું છે. અને હું આ રાખીશ, યુટ્યુબમાં રાખ્યો છે, મેં રાખીશ હવે, તો એ પણ આપ સાંભળજો. આની તો છે ખાસ જેના માટે છે એ સાંભળી લે, ઠીક છે. તો હવે આપણે ભજનની શરૂઆત, હવે આપણે પોતાની મોજમાં આવીએ, કારણ કે આપણે વાદ વિવાદવાળા નથી, પણ આ એક વાત કરવી હતી એટલે વાત કરી. તો લાગી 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 રે મુને ભજનની લેર લાગી રે મુને સતસંગની લેર લાગી, લાગી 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 રે મુને ભજનની લેર લાગી રે મુને સતસંગની લેર લાગી. એ પણ સરળ છે, સમજાઈ જાય આપણને. પછી ભજન કરતા હું તો શુદ્ધ બુદ્ધ ભૂલ્યો, ભજન કરતા હું તો શુદ્ધ બુદ્ધ ભૂલ્યો, સદા હરિ ચરણ મારે હું રે. લાગી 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 રે મારા સદગુરુના શરણોની લેરું લાગી રે મુને ભજનની લેર લાગી. હવે આ જે શબ્દો હવે આવે છે એ ખાસ જખુ ભગત સાંભળે, જે વેદાંતિ છે એ જ્ઞાની, બહુ જ્ઞાની ઊંચા, તો એ અર્થ કરશે, આપ સાંભળજો. તો શ્વાસે રે શ્વાસે સમરણ કરતા સુરતાને શબ્દમાં લેવું રે, લાગી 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 રે મુને ભજનની લહેર લાગી રે, મુને સતસંગની લહેર લાગી લાગી લાગી. આ જે શબ્દો છે એ હવે સમજાવતા આવજો અમને. હંસો સોહમની રમત રમતા, હંસો સોહમની રમત રમતા, સુરતાને નૂરતાથી જોવું રે, લાગી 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 રે મુને ભજનની લેર લાગી રે, મુને સતસંગની લેર લાગી લાગી લાગી. ઈ રે ભજન અંતરમાં કરું, અંતરમાં કરું. આ જરા વાણી ઊંચી છે, શબ્દો બી એવા ઊંચા છે, એ આપણે સગુણ ને સાકાર ભક્તિ કરનારાઓને ન સમજ આવે અને મને બી કલ નથી પડતી એટલે, કારણ કે એટલે જ મેં આ માર્ગ ના અપનાવ્યો. પૂજ્ય ધનજીરામ બાપુનું, અમારા પૂજ્ય પિતાશ્રી બ્રહ્મલીન દામોદર બાપુનું, આ વેદાંતનું, આ સાધનાનું, આ જ્ઞાનનું, આ ધ્યાનનું, ભાઈ એ આપણાથી થાય નહીં. એટલે અમને સરળ માર્ગ સાકાર રૂપે અને સગુણ રૂપે જે આપણને દેખાય એ જે ભક્તિ માર્ગ જેને કહેવાય એ અમે અપનાવ્યો છે, સીધો અને સાદો. આ ઊંચું ઊંચું તો આપણે જખુરામ ભગતને બીજા જે ઘણા જ્ઞાનીઓ છે એને દીધું, જે ધ્યાનો કરતા હોય, શિબિરો કરતા હોય, સાધનાઓ કરતા હોય તો ભલે કરે, પણ શિબિર કરી આવ્યા પછી પણ જ્યારે ઘરે આવે પાછો વળી એવા ને એવા થઈ જાય, એના માટે પણ મારે ખાસ કહેવું છે. તો જેવું જીવન તમે શિબિરમાં જીવી આવતા હો એવું પાછું ઘરે આવીને સંસાર જગતમાં પરિવારમાં આ રીતે જ રહેવું હોય. પાછો વળી ઈ આ પાળોલા શું કહેવાય, આડ પંપના ફાફડાઓમાં પડી જાઓ, એ કઈ યોગ્ય ન કહેવાય. પછી મેં આટલી શિબિરો કરી, આટલી સાધનાઓ કરી, આટલો ધ્યાન કર્યો તો હું યોગી, હું ધ્યાની, હું વેદાંતી, એમને એમ ન થવાય. પાછો એ નહીં, વળી અહીંયા આવો શિબિરો કરી, વળી પાછો ધ્યાન કરે, વળી એમાં એ પછી જે જીવન સાધનામય હોય, ધ્યાનમય હોય, વેદાંતિઓનું હોય, એ પછી એ રીતે જીવવાનું હોય. પછી એમાં માળાઓ ન પહેરાય, ન માળાઓ ફેરવાય. <laughs> તો એટલે જો કે આપ તો બહુ સમજુ છો એટલે મારે બહુ કેવું નથી.
જે કરતા હોય એને ધન્યવાદ અને પ્રણામ છે મારા. બાકી અમારો એ માર્ગ નતો અને નથી. એટલે મેં પૂજ્ય ધનજી, આ ક્ષમા કરજો, પૂજ્ય મોરારી બાપુને અમે સદગુરુ માની લીધા છે. અમારા બાપુ પણ નથી કંઠી આપતા, નથી કાંઈ શું કહેવાય, માળા આપતા. બસ એ અમે જે હું ફેરવું છું સત્સંગમાં કે ઓલું બેરખો, એ બાપુએ, પૂજ્ય બાપુએ મને લીધેલું છે ને આ રામનામી પડી છે, બીજી બી એક રામનામી છે, તો એ અમારા બાપુ પ્રસાદ રૂપે આપે છે. જેમ અમારા પૂજ્ય ધનજીરામ બાપુ કહેતા કે નથી હું કોઈનો ગુરુ, નથી મારો કોઈ શિષ્ય, માની લીધું આપણે. એ રીતે અમારા પૂજ્ય મોરારી બાપુ પણ એમ જ કહે છે કે નથી હું કોઈનો ગુરુ, નથી મારો કોઈ શિષ્ય, પણ આપણે માની લીધું છે. પણ એ બી સાચા હૃદયથી, અંતરથી માની લેવાનું અને સદગુરુના ચરણોને શરણોમાં રહેવું. તો ઈ રે ભજન અંતરમાં કરવું, સદા આનંદમાં રહેવું રે. લાગી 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 રે માણા સદગુરુની લેરું લાગી રે, મુને સતસંગની લેરું લાગી લાગી. દાસ દામોદર ગુરુ ધનજીરામના ચરણે, દાસ દામોદર ગુરુ ધનજીરામના ચરણે, સદા પરમ પદમાં રેવું રે. લાગી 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 રે મુને ભજનની લેરું લાગી રે, મુને સતસંગની લેર લાગી લાગી લાગી. બોલીએ સદગુરુ ભગવાન. તો આજનું જે આ ભજનવાણી અથવા તો આપણે જે વાદ વિવાદ કયો કે સંવાદ કયો, જે મેં આગળ કીધું, એ આપ વિશેષમાં અમારા જે પૂજ્ય ધનજીરામ બાપુના સંગીઓ, સેવકો, શિષ્યો કે જખુરામ ભગત, આમ તો મેં સાંભળ્યું છે જખુરામ ભગતના ગુરુ ધનજીરામ બાપુ નહોતા, એક પચાણ બાપુ માધાપરવાળા. એ સાંભળી, પણ એ પણ હું જરાક પૂછી લઉં જખુરામ ભગત, ભાઈ આપના ગુરુ ધનજીરામ બાપુ હતા કે પચાણ બાપુ? મેં તો આમ સાંભળ્યું, હું તો અત્યાર સુધી પૂજ્ય ધનજીરામ બાપુના શિષ્ય અને સેવક સમજતો હતો. જે હોય તે, તો મને એ ક્ષમા કરજો, એટલે કદાચ બોલાઈ ગયું હોય વધારે, પણ આ સત્ય છે. સત્ય અમારા દાદાશ્રી કહેતા, માલસી દાદા, કે અશોક સાંભળ, સત્ય છે ને સાચી વાત, હું તારો દાડો બેઠો મૂક, ના તારો બાપો બેઠો ડામો મૂક, હું તારો દાડો બેઠો એને બી મૂક, સાક્ષાત પરમેશ્વર ઈશ્વર ભગવાન ઉતરી આવે તો એને પણ સાચું તો મોઢે જ કહી દેવાનું. એટલે મારે આ થોડી બે શબ્દો કહેવા હતા, છતાં પણ કોઈને દુઃખ લાગ્યો હોય, સાધના કરનારાઓ, ધ્યાનીઓ છે, જ્ઞાનીઓ છે, વેદાંતિઓ છે, એ ભક્તો છે, તો એ મને ક્ષમા કરજો. એક વાર નહીં, સાત વાર. મિચ્છામી દુક્કડમ, મને ક્ષમા કરજો. અને જખુરામ ભગત ફરી ફરી મને આ ભજનનું, જો કે હવે આનાથી ત્રણ ભજન ઘેન છે શબ્દો, પણ આ તો સમજાય એવા છે, છતાં પણ આપની વાણી આપના જ્ઞાન દ્વારા પ્રકાશ પાડશો એવી મારી આશા છે. તો આજના ભજન વાણીને આપણે વિરામ દઈએ. બોલીએ સદગુરુ ભગવાન. હરિ ઓમ. શાંતિ શાંતિ શાંતિ. જય સિયારામ. હરિઓમ. હરિઓમ. શ્રી રામ.